નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
બંગાળની હિંસામાં હિન્દુ વિરોધી ષડયંત્ર હોવાના આક્ષેપ સાથે ધોરાજીમાં હિન્દુ સંગઠનો દ્વારા આવેદનપત્ર અપાયું. બંગાળના વકફ બિલ વિરોધની આડમાં હિંસા આચરી હિન્દુઓ પર કરાઈ રહેલા અત્યાચારના વિરોધમાં આવેદનપત્ર પાઠવ્યું. આવેદનપત્રમાં બંગાળના રાષ્ટ્રપતિ શાસનની કરાઈ માંગ ઉપરાંત હિંસાની તપાસ એનઆઈએને સોંપવા જણાવાયું હતું. બંગાળની હિંસા પાછળ મમતા સરકારનું ષડયંત્ર હોવાનો આક્ષેપ કરાયો હતો. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
દલસુખભાઈ વાગડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી પ્રખંડ પ્રમુખની જવાબદારી. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ધોરાજીની અંદર ડેપ્યુટી કલેક્ટર શ્રીને એક આવેદન પત્ર આપવામાં આવ્યું છે. પશ્ચિમ બંગાળની અંદર જે હિન્દુ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, અમારા સાધુ સંતો ઉપર અત્યાચાર થયા છે, અમારા મંદિરો તોડવામાં આવી રહ્યા છે, આ તમામ કાર્યવાહી વિરુદ્ધ એક જે કોઈ આમાં જેહાદીઓ સમાયેલા હોય તેની ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે, ત્યાં હિન્દુઓને સુરક્ષિત કરવામાં આવે અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે, આવી માગણી અમે કરીએ છીએ. અને બીજો એક મેસેજ પણ આપીએ છીએ પશ્ચિમ બંગાળના હિન્દુઓને, તમે એકલા નથી, અમે ગુજરાતના તમામ હિન્દુ તમારી સાથે છીએ. જય શ્રી
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી દ્વારા અત્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ ઉપર અત્યાચાર કરવામાં આવ્યા છે, તેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી દ્વારા ડેપ્યુટી કલેક્ટર સાહેબને આમંત્રણ પત્ર આપવામાં આવ્યું છે કે ત્યાંની ટીએમસીની સરકાર એટલે મમતા બેનર્જીની સરકાર ત્વરિતના ધોરણે એને નિલંબિત કરવામાં આવે, તેમજ તેને બરખાસ્ત કરી અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થાય એવી માંગણી સાથે વિશ્વ હિન્દુ પરિષદ અત્યારે આવેદનપત્ર આપે છે. તેમજ ત્યાંના હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે તે ત્વરિતના ધોરણે બંધ થાય એવી અમારી માંગણી છે. જય શ્રી રામ.